સુરતમાં એરપોર્ટના એક્સપાન્શનનું કામ પૂર્ણ થયું. ડાયમંડ બુર્સના કારણે ઇન્ટરનેશનલ ફ્લાઇટ સુરતને મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત મુલાકાતે આવશે ત્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટની જાહેરાત થાય તેવી શક્યતા. સુરત એરપોર્ટનું નામ નરેન્દ્ર મોદી રાખવામાં આવે તેવી માગણી. એરપોર્ટ એક્શન કમિટી સભ્ય સંજય ઇઝાવાએ કરી માગણી. 2018થી કેન્દ્ર સરકાર સમક્ષ આ માગણી કરવામાં આવી રહી છે. પીએમ મોદીના કારણે સુરત એરપોર્ટનો વિકાસ થયો: સંજય ઇઝાવા.
તમારું નામ?
સંજય ઇજાવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રેસિડેન્ટ છું.
સંજયભાઈ, કંઈક માગણી છે એરપોર્ટના નામકરણને લઈને, શું માગણી?
માંગણી એટલું છે, સુરત એરપોર્ટના નામકરણ હવે શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત કરવું જરૂરી છે. કારણ કે એટલા માટે જરૂરી છે, આ સુરતનો જે વિકાસ હવે હમણાં જે છેલ્લા 4-5 વર્ષથી જે વિકાસો થયું છે, એ વિકાસના પાછળના જે મુદ્દાના જે ખરેખર જે મુદ્દા પર કામ કરવાવાળા જે વ્યક્તિ છે એ નરેન્દ્ર મોદી છે એવું આપણે માની રહ્યા છે હાલમાં. અને એટલા માટે સુરતને વધુમાં વધુ ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી પણ એમને અપાયું છે. અને જે ટર્મિનલ એક્સપાન્શન હોય અથવા રનવેનું હોય, એપ્રોનનું હોય, ટેક્સીવે હોય, તમામ કામો સુરત એરપોર્ટ ઉપર એમના શાસનથી આવ્યા પછી થયું છે. એટલા માટે અમારો જે ગણતરી છે, સુરત એરપોર્ટને હવે નામકરણ બદલીને શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત કરવું જરૂરી છે. અને આ માંગણી અમારી 2018થી આ માંગણી છે. આ માંગણી લઈને અમે આગળ ચાલી રહ્યા છે. આશા છે આવનાર દિવસોમાં આપણે એરપોર્ટને પણ આ નામથી ઓળખાશે, શ્રી નરેન્દ્ર મોદી ઇન્ટરનેશનલ એરપોર્ટ સુરત.
કેટલી જગ્યાઓ પર રજૂઆત કરી છે?
અમારા કેન્દ્રમાં રજૂઆત થઈ ચૂક્યા છે, કારણ કે આનું જે નામકરણ વિધિ કરવાની સત્તા કેન્દ્રમાં હોય છે, મિનિસ્ટ્રી ઓફ એવિએશનમાં હોય છે, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં હોય છે. એટલે આ બધી જગ્યા પર ઓલરેડી અમારા રજૂઆત થઈ ગયેલું છે.
ચલો.